મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજે આપણે આવી રહ્યા છીએ સોનલધામ મઢડા. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, સોનલધામ 4થી 5 કિલોમીટર હજી આઘું છે, પણ ધુમ્મસ તમે જુઓ, આવો ધુમ્મસ ક્યાંય નહીં જોયું હોય અને મિત્રો, તમે પણ નહીં જોયું હોય આવું ધુમ્મસ. જુઓ, પડખે હિક્કાવાળાને પણ કાંઈ નથી દેખાતું, એટલું ધુમ્મસ છે. સવારમાં વહેલા આવો નજારો જોવા મળ્યો હતો સોનલધામ. તો આપણે પહોંચી ગયા છીએ સોનલધામ મઢડા. તો ચાલો, આપણે સોનલમાના તમને સૌને દર્શન કરાવશું. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ચાલો, અંદર જઈ સોનલમાના દર્શન કરી. કાળી અંધારી કાંઈ સૂજે નહીં, વરણ માથે પડી રાત. કાળી અંધારી મને કાંઈ સૂજે નહીં, વરણ માથે પડી રાત. એ જાગતી જો તું મોઢડે ટીંબે, આય ઉગી પર બાર સોનલ માયા કપાળી, ભજા તું ને ભેળિયા વાળી. જય જય સોનલમાં. સોનલ ધામ આ ગાદી મંદિર છે. હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય સોનલમાં. મિત્રો, દર્શન કરી લેજો સોનલ માના. જય જય સોનલમાં. આ છે સમાધિ મંદિર. બનુમાં સમાધિ મંદિર મઢડા.
સોનલધામ એક ભાઈબંધ આપને મળ્યા છે. ભાઈબંધ, કયું ગામ તમારું?
અમારું ગામ રાજકોટ.
રાજકોટ. કેવા છો?
વકાતર ભરવાડ.
બરોબર. હું સોનલધામ આવીને દર્શન કર્યા છે?
હા.
માતાજીના દર્શન કરી લીધા?
હા.
કાંઈ વાંધો નહીં, તમે વિડીયોમાં આવશો, બરોબર? કાંઈ વાંધો નહીં ને. Bholo Jambucha Mogal Choru ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, પક્ષી તો તમે ઘણા જોયા હશે, પણ આ સોનલધામ જઈ ત્યાં હંસ પણ જોવા મળે છે. જો આ હંસ છે, હંસ જોઈ શકો છો.